નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 16 જૂનથી થયેલા ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજે સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજે વચ્ચે થોડોક બ્રેક લીધો હતો. જોકે છેલ્લા કેટલાક દિવસથી ફરી વરસાદ માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ માટે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 27 અને 28 જુલાઈના રોજ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. 25થી 29 જુલાઈ દરમિયાન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાશે. 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. આજે વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કપરાડામાં 5 ઇંચ તો વાપીમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે. વાપીના અનેકો વિસ્તારોમાં ગરકાવ થયા છે. રસ્તા પર પાણી ફરી વળતા લોકો હાલાકી પડી રહ્યા છે. દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આજે આ જિલ્લામાં વરસાદની શક્યતાઓ છે. આજે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ તથા દાદરા અને નગર હવેલીમાં છૂટા સ્થળો પર ભારે વરસાદની લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં હાલ ડિપ્રેશનની સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે, જેની દિશા ઉત્તર પશ્ચિમ તરફ રહેલી છે. એ સિવાય એક ટ્રફ લાઇન પસાર થઈ રહી છે અને સાયક્લોન સર્ક્યુલેશન પણ સર્જાયું છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતાં 46% વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જે સામાન્ય કરતાં વધુ છે. લાંબા ગાળાની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે. તેમના માટે એક બાદ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેના કારણે સમગ્ર ઓગસ્ટ મહિના દરમિયાન સારો વરસાદ પડશે. તેમણે ખાસ કરી 6થી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ખેડૂતો માટે સારા સમાચાર છે. બીજી તરફ વાત કરીએ તો વાપીમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા. મધુવન ડેમના 10 દરવાજા 1.3 મીટર ખોલાયા. આજના 7 વાગ્યા સુધી આ જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક સુધી એટલે કે સાંજના 7 વાગ્યા સુધી ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, તાપી અને સુરત ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે પોરબંદર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં યલો એલર્ટ આપ્યું છે. આવતીકાલે એટલે કે 27 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે અમદાવાદ અને તેના આસપાસના વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આજે સવારે 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં રાજ્યમાં 43 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના કપરામાં 5 ઇંચ, વાપીમાં 2.75 ઇંચ તેમજ નવસારીના ખેરગામમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે અન્ય તાલુકામાં હળવેથી મધ્યમ વરસાદ નોંધાયો છે.